આજે સવારથી કપાસમાં દવાઓના છંટકાવ અમે કરી રહ્યા હતા, પરંતુ બપોર પછી એકાએક જંતુનાશક દવાઓનો છંટકાવ કરવાનું બંધ કરી દીધું, કારણ કે આપણે અત્યારે સાંભળી રહ્યા છીએ કે વરસાદની આગાહી છે. ખેડૂત મિત્રો, ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ છે તે જોરદાર રીતે ખાબકી જાય તો કપાસના છોડ ઘણા બધા ઢળી પડે. એટલા માટે અમે આજે બપોર પછી છ વીઘામાં તાબડતોડ પાળા ચઢાવવાનું કામ શરૂ કરી દીધું. પવન સાથે વરસાદ આવે તો આપણા છોડ નમી ન જાય, ઢળી ન જાય એટલા માટે. અને જે ખેડૂત મિત્રોએ પિયત આપી દીધું છે તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને અત્યારે આજે વરસાદની આગાહી છે તેને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો પાળા ચઢાવી દો તો કપાસના છોડને એક પ્રકારનું રક્ષણ છે તે પવન સાથે વરસાદ આવે તો મળી રહે અને આપણો કપાસના પાકને ખાસી એટલી નુકસાની છે તે ન જાય. દવાઓનો છંટકાવ એકાદ બે દિવસ લેટ થઈ જાય તો ખાસ એટલો વાંધો નથી આવતો, પરંતુ પાળા ચડાવેલા હોય તો ખેડૂત મિત્રો કપાસના છોડને સારું એવું રક્ષણ પવન સાથે વરસાદ આવે તો તેનાથી મળી શકે છે. એટલા માટે અત્યારે તમારી પાસે સમય હોય અને તમારા વિસ્તારમાં હજુ વરસાદ શરૂ ન થયો હોય તો તેવા ખેડૂત મિત્રો ખાસ કરીને કપાસમાં પાળા ચડાવી નાખે તો ઘણો બધો ફાયદો છે તે મળી શકે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતી.